ઝડપની મજા, મોતની સજા, આ કહેવતને સાચો પાડતો એક ગમખ્વાર અકસ્માતનો કિસ્સો અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે પર સર્જાયો છે. અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે હોય એટલે લોકો સ્પીડના કાંટા સામે તો ક્યાં જુએ જ છે. પોતાનો જીવ જોખમમાં નાખતા તેઓ એક સેકન્ડ પણ વિચાર કરતા નથી અને સાથોસાથ પોતાની સાથે રહેલા લોકોની જિંદગીનું પણ ભાન રાખતા નથી. નમસ્કાર, હું છું આપની સાથે કલ્પેશ ચાવડા. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શું જીવનથી વધારે મહત્ત્વનું કોઈ કામ હોઈ શકે? તમારું ના વિચારો તો કાંઈ નહીં, પરંતુ તમારી સાથે રહેલી બીજી નિર્દોષ જિંદગીઓનો તો વિચાર કરો. તમારી રાહ જોઈ રહેલા મા, બાપ, બાળક, બહેનનો તો વિચાર કરો. ગુજરાત રાજ્યમાં સતત અકસ્માતની ઘટનામાં વધારો થઈ રહ્યો છે. આ વચ્ચે અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે પર ગમખ્વાર અકસ્માત સર્જાયા છે, જેમાં 10થી વધારે લોકોના મૃત્યુ થયા છે. વડોદરાથી અમદાવાદ જતી કારને અકસ્માત નડ્યો છે. આ કાર પેસેન્જર ફેરી કરતી હોવાની હાલ માહિતી સામે આવી છે. કારમાં ક્ષમતા કરતાં વધુ લોકોને બેસાડ્યા હોવાની પણ માહિતી સામે આવી છે, જેના થોડા દ્રશ્યો અમે તમને બતાવીએ છીએ. આ કાર એક અર્ટિગા car હતી, જેમાં 7 લોકોની કેપેસિટી હોય છે, પરંતુ વધુ પૈસા કમાવાની લાલચમાં આવી આ લોકો કેપેસિટી કરતાં વધુ લોકોને આમાં બેસાડી તેની જિંદગી જોખમમાં નાખતા હોય છે. અકસ્માત થતાની સાથે રાહદારીઓ દ્વારા ambulance પણ બોલાવાઈ હતી. એક નહીં પરંતુ બે ambulance આવી હતી. ambulance પહોંચે તે પહેલાં જ ઘટના સ્થળે 8 લોકોના પ્રાણ પંખીડા ઉડી ગયા હતા. ત્યારે આ અકસ્માત બધા માટે એક લાલ બત્તી સમાન કિસ્સો છે. આપ સર્વેને બે હાથ જોડીને વિનંતી છે કે જ્યારે પણ ડ્રાઇવિંગ કરો ત્યારે તમારો અને તમારા પરિવારનો વિચાર જરૂર કરો. નમસ્કાર.